લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભંગાણ પડ્યું છે. નવસારીના ખેરગામ તાલુકાના કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. પાણીખડક ગામના આદિવાસી સમાજના સોથી વધુ કાર્યકર્તાઓએ કેસરિયા કર્યા. ધારાસભ્ય નરેશ પટેલ અને ભાજપના હોદ્દેદારોની હાજરીમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. જો કે કોંગ્રેસના કાર્યકર્તાઓના કેસરિયા પર ધારાસભ્ય અનંત પટેલે મોટો દાવો કર્યો છે. અનંત પટેલે કહ્યું કે જે જોડાયા તે કાર્યકરો કોંગ્રેસના હતા જ નહીં, ભાજપે તેમના જ કાર્યકર્તાઓને ખેસ પહેરાવી દેખાડો કર્યો છે.
ભગવાન રામચંદ્રજીનું જ્યારે મંદિર બન્યા પછી એ લોકોએ બધું જ ભૂલીને બસ હવે તો અમારી ભૂલ છે, હવે અમારે નરેન્દ્રભાઈ હાથે ચાલવું જોઈએ, એટલે એવા જ વિચાર સાથે આ લોકો આજે સોથી પણ વધારેની સંખ્યામાં લોકોએ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે. આવનારા દિવસોમાં એક જ સૂત્ર સાથે સૌનો સાથ સૌનો વિકાસ સાથે એમણે પણ મંત્ર બનાવી દીધો છે અને આવનારી લોકસભામાં પણ તન મનથી એ લોકો ભારતીય જનતા પાર્ટીનું કામ કરશે.
ખેરગામ તાલુકાના પાણીખડક ખાતે આજે કોઈ કાર્યક્રમમાં માજી મંત્રી અને ગણદેવીના ધારાસભ્યોએ કોંગ્રેસમાંથી ઘણા બધાને ખેસો પહેરાવ્યા એવું કહેવાની વાત છે. એ કાર્યકર્તાઓ મારા નહીં હતા, ભાજપના કાર્યકર્તાઓને જ ભાજપમાં જોડ્યા છે, એટલે એમાં કંઈ નવાઈની વાત નથી. આ માત્ર એક દેખાડો કરવાની વાત છે. અમારા કોઈ કાર્યકર્તા ભાજપમાં જોડાયા નથી.